આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં porbandar જિલ્લા ભાજપ કાર્યકર્તા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરમાં આજે લોર્ડ્સ હોટેલ ખાતે ભાજપના પ્રદેશ પ્રમુખ CR પાટીલની ઉપસ્થિતિમાં જિલ્લાના ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે એક બેઠક યોજાઈ હતી, જે બેઠકમાં કાર્યકરોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપીને આગામી લોકસભા તેમજ વિધાનસભાની પેટા ચૂંટણીમાં જંગી બહુમતી સાથે જીતવા માટે કમર કસી લેવા હાકલ કરી હતી.
કાર્યક્રમ તો પાર્ટીના અધ્યક્ષ CR Patil સાહેબ બધા કાર્યકર્તાઓને મળવા માટે જ આવ્યા હતા અને દરેક જિલ્લાઓમાં એ જાય છે. મુખ્યમંત્રી પણ જતા હોય છે અને પાટીલ સાહેબ પણ જતા હોય છે અને ચૂંટણી સંદર્ભે માર્ગદર્શન પણ કરતા હોય છે. એના માટે આજે પાટીલ સાહેબ આવ્યા હતા, કાર્યકર્તાઓને મળવા માટે, માર્ગદર્શન કરવા માટે અને કાર્યકર્તાઓની ઉર્જાને પ્રોત્સાહિત કરવા માટે.
આ બેઠકમાં porbandar વિધાનસભા પેટા ચૂંટણીના ઉમેદવાર અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, ડોક્ટર ચેતનાબેન તિવારી, ઢેલીબેન ઓડેદરા, જિલ્લા ભાજપ પ્રભારી પ્રદીપભાઈ ખીમાણી અને જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિત આગેવાનો તેમજ કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.